જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રની પ્રખ્યાત કોથમીર વડી અને તેની સાથે એકદમ ટેસ્ટી ચટણી. ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો ફ્રેન્ડ્સ, કોથમીર વડી બનાવવા મેં અહીં 400 ગ્રામ જેટલા કોથમીર ધોઈને લીધેલા છે. હવે આપણે કોથમીરમાં 2 વાટકા ચણાનો લોટ નાખી દઈશું. હવે આપણે આમાં અડધો કપ ચોખાનો લોટ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, ચોખાના લોટ નાખવાથી વડી એકદમ ક્રિસ્પી બને છે. હવે આપણે આમાં આદુ મરચાંનું અને લસણનું પેસ્ટ નાખી દઈશું. સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું. 1 ચમચી હળદર નાખી દઈશું. 1 ચમચી લાલ મરચું નાખી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. 1 ચમચી ધાણા જીરું નાખી દઈશું. અડધી ચમચી ખાંડ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે ખાંડ ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી હિંગ નાખી દઈશું. અડધું લીંબુ નીચવી દઈશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે નાનું લીંબુ હોય તો આખું નીચવી શકો છો. હવે આપણે આમાં 1 ચમચી દહીં નાખી દઈશું, એનાથી ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે. હવે આપણે આમાં 1 ચમચી તેલ નાખી દઈશું. તેલ બહુ નાખવાનું નથી. હવે આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, હવે આપણે આ રીતના એકદમ થોડું થોડું પાણી છાંટતા જશું અને લોટ તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણે બાજરીના લોટ બાંધીએ ને એ રીતના જ લોટ તૈયાર કરવાનો છે. ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એક હારે પાણી નાખી લોટ બાંધવાનો નથી. ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને હવે આપણે આ લોટને ઢોકરિયાના કુકરમાં સ્ટીમ થવા મૂકી દઈશું. એના માટે મેં અહીંયા એક ડીશ લીધેલી છે અને તેમાં મેં આ રીતનું તેલ લગાવી લીધેલું છે અને એમાં કોથમીર વડીના લોટને આ રીતના ફેલાવી દઈશું અને આને આપણે 8થી 10 મિનિટ સ્ટીમ થવા મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, kothamir vadi સ્ટીમ થાય ત્યાં સુધી આપણે આપણી લીલી ચટણી તૈયાર કરી લેશું. એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે અને એમાં 3થી 4 મરચાં નાખેલા છે. એક નાનો ટુકડો આદુનો નાખી દઈશું. 8થી 10 સિંગના દાણા નાખી દઈશું. થોડી કોથમીર નાખી દઈશું અને સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું. અડધું લીંબુ નીચવી દઈશું. અડધી ચમચી ખાંડ નાખી દઈશું. હવે આપણે એમાં થોડુંક પાણી નાખી દઈશું અને ક્રશ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે અને આને આપણે એક વાટકીમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, આપણે આની સાથે એકદમ ટેસ્ટી દહીંની ચટણી પણ બનાવીશું. એના માટે મેં અહીંયા એક વાટકીમાં દહીં લીધેલું છે અને તેમાં સ્વાદ અનુસાર નિમક નાખીશું, 1 ચમચી ખાંડ નાખીશું, 1 ચમચી લાલ મરચું નાખીશું અને આદુ મરચાં અને લસણનું પેસ્ટ નાખી દઈશું. હવે આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લેશું અને આ આપણી દહીંની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
આ આપણી kothamir vadi steam થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને છરીથી આ રીતના નાના નાના ચોરસ પીસ કરી લેશું અને હવે આપણે આને ફ્રાય કરી લેશું. અને મેં અહીંયા તેલને ગરમ થવા મૂકી દીધું હતું. આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે ને આપણે આ રીતની થોડી કોથમીર વડીને તેલમાં નાખી દઈશું અને આ રીતની ફ્રાય કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આ રીતના આપણા કોથમીર વડીને કલર બ્રાઉન થઈ જાય એટલે આપણે એને એક ડીશમાં કાઢી લેશું. અને આ આપણી kothamir vadi તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ આપણી એકદમ crispy kothimbir vadi બનીને તૈયાર થઈ ગઈ છે. એક વખત જરૂર બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવે છે.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jai Shri Krishna.